આપ જોઈ રહ્યા છો સત્યડે.કોમ, પાક્કું ગુજરાતી.
Valsad ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આજે સવારે નોંધાયેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, Bharuch નાગોરીવાડના રહેવાસી મુઝમ્મિલ નિઝામ ફટતા તેના અન્ય ચાર મિત્રો સાથે ગઈકાલે દમણ ફરવા ગયા હતા અને પરત સવારે 5 વાગ્યે દમણ ફરી પરત ફરતા વાયા વાપી પારડી થઈને વલસાડ નેશનલ હાઈવે પર સાસુમા પાસેથી Bharuch તરફ જતા મારુતિ સ્વિફ્ટ કાર નંબર GJ 15 CK 1582એ overtake બાબતે ગાડી સાઇડ ઊભી રાખવા કહ્યું હતું. એ વખતે ડ્રાઈવરે ગાડી ઊભી નહીં રાખતા આ સ્વિફ્ટમાં બેસેલ વ્યક્તિઓએ પોલીસનું બોર્ડ બતાવી i20 car ઊભી રખાવી ફરિયાદીને મા બહેનની ગાળો આપી લોખંડની ફેન્ટ અને લાકડીના ફટકા મોં પર અને શરીર પર મારી લોહીલુહાણ કર્યા હતા. ફરિયાદીએ વલસાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 324, 323, 341, 504, 114, જીપીએ સેક્શન 135 કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે રૂરલની જીઆરડી યુવાન અંકિત એલ પટેલ સાથે તેનો કોઈ મિત્ર પિંકેશ મનહરલાલ ચાંપનેરી હતો અને આ સ્વિફ્ટ કાર કોઈ અન્ય ગુનામાં પોલીસ સ્ટેશનમાં જપ્ત થયેલ છે. Satyaday.com, Valsad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.